તો મિત્રો, આજ તો આપણે જેસીબી થી બનાવ્યો રસ્તો.
જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. અને દરરોજની જેમ આજ પણ આવી ગયા ઉકાણી દાદા આશ્રમે અને જેસીબીનું કામ ચાલુ છે. તો હાલો તમને બતાવી દઉં જેસીબી. જો, આ છે ઉકાણી દાદા આશ્રમ અને આ છે મંડપ સર્વિસનો સામાન. માતાજીની મંદિર પણ કમ્પ્લીટ થઈ ગયું. તો મિત્રો, જેસીબી આવી ગયું છે અને હવે આપણે બનાવવાનો છે રસ્તો. અને એકદમ ન્યૂ જેસીબી છે, જુઓ તમે. મિત્રો, જેસીબી એનું કામ કરી દીધું છે શરૂ. જુઓ તમે, એકદમ ન્યૂ જેસીબી હો.